તારે કેવું રે તે કહી દે ને, હા કહી દે ને, બાવા મારો દલુડો મને દઈ દે ને. આયો દલુડો લેવા લઈને હું જાઉં છું. આયો દલુડો લેવા લઈને હું જાઉં છું. કાકો ભેરવાને હાથે હલાવશું, હાથે હલાવશું. તારા ભેરવાને કેવું હોય કહી દે ને, હા કહી દે ને, બાવા મારો દલુડો મને દઈ દે ને. લડતા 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 આવે ભેરવ મારા બાળ રાજા, બાળા રાજા.
રમી લે ભેરવ, રમી લે.
હે જય બોલો તમે જય બોલો, ભેરવ દાદાની જય બોલો. હે દુધન મારી સાવણી ને મોતીડે બાંધી પારને જીલણ ઝીલવા ગયા તા, ભેરવાન મળવા ગયા તા. જીલણ ઝીલવા ગયા તા, ભેરવાન મળવા ગયા તા.
રમી લે ભેરવ, રમી લે. ગાયના બોલવાને મારી વાતો જોવે છે. ગોત્રી બોલાને મારી રમતું રમે છે. આવી રમતું રમે છે. મને કેવું તો હોય તો કહી દે ને,
ભાવ દઈ દે રે, મારો ભેરુડો મને દઈ દે રે.
આ ભૈરવ,
ઉપર આપણે નીચે ધરતી, લીલડી મારી દાદા ભેરવ ને વાલી.
વાહ ભૈરવ વાહ,
એ પ્રભુજી, તમને કોઈ રસ્તાઓ.
વાહ ભૈરવ વાહ, વાહ ભૈરવ વાહ.
ગુરુદેવ,
બોલ ભૈરવ,
બાર વાર ગામ પરથી આવશું. ચકલું પણ ફરક નથી ગુરુદેવ. ગુરુદેવ, તમે મને ભૂખ લાગી ગુરુદેવ.
તો પછી ખાઈ જા મને.
નહીં ગુરુદેવ, તમને ન ખબર, તમે તમારા ગુરુ કહેવાય.
તો પછી હું શું કરું?
ગુરુદેવ, તો પછી મારું મોત કરી.
તારું મોત, તારું મોત કે હું નવો શિષ્ય ધારું તેથી સમજ છે કે તારું મોત.
ગુરુદેવ, તો તમારો નવો શિષ્ય તારો.
જોજે બચ્ચા, હલતો નહીં, કારણ કે મારો ભૈરવ આવી ગયો. વાહ ભૈરવ વાહ,
ગુરુદેવ,
બોલ ભૈરવ,
આજ તમારી ઝૂંપડી આવતા મને મીઠા બાપની ભાષા છે.
મારી ઝૂંપડી?
આ ગુરુદેવ, ગુરુદેવ,
અરે મારી ઝૂંપડીએ હું છ છ મહિનાનો નાયો નથી, એની તને ગંધ આવતી છે ભૈરવ.
ના ગુરુદેવ, તમે જૂઠું બોલી રહ્યા છો.
તો પછી આ પરી મારી ઝૂંપડી સંભાળી લે.
ગુરુદેવ,
બોલ ભૈરવા,
આજ તમારી ઝૂંપડીનો છેડો કરી
અરે તાકાત કર તાકાત, તા ખાધું પીધું શા નાખ્યું?
તાકાત તો કરી છું પણ પાછું નથી.
અરે તાકાત કર તાકાત. વાહ ભૈરવા વાહ.
અરે ભૈરવ, એકવાર બચાવ તો સાડા ત્રણ વાર નમું.
નહીં નહીં બાળક, તને બચાવવાની કોઈ જરૂર નથી, કારણ કે બાર બાર ક્યાં છું ચક્ર પર કરી દીધું તને તો હું આકડો કરી દઈશ.
અરે ભૈરવ, સાવધાન થઈ જા, તારી શક્તિને હું ધીરે ધીરે કરીશ.
સાથે થઈ જા. તારું મુખ જોઈને આ ભૈરવને.
અરે ભૈરવ, સાવધાન થઈ જા, તારી શક્તિને હું ધીરે ધીરે કરીશ.
ગુરુદેવ,
બોલ ભેરવા.
આ બાળક ભગવાન છે, તો મને આઈને.
અત્યારે મારી ઉંમર બાર વર્ષની છે. જ્યારે હું વીસ વર્ષનો થઈશ ત્યારે ભૈરવાનું સહન કરીશ.
અરે રામદેવ, એક વાર બચાવ, તારા આ કરવાનું.
અરે નહીં નહીં ભૈરવ, તને બચાવવાની કોઈ જરૂર નથી ભૈરવ, કારણ કે તે મારી પોકરણગઢની વસ્તીને ખૂબ લોહી પીધા છે. માટે તારો સંહાર કરવા મેં આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો છે ભૈરવ, માટે સાવધાન થઈ જા ભૈરવ.
રામદેવ!
અરે સાવધાન થઈ જા ભૈરવ, તારી શક્તિને હું ધીરે ધીરે કરી ભૈરવ.
વાહ ભેરવા વાહ, ભેરવા વાહ,
રમી લે ભૈરવ, રમી લે, રમી લે.
તો પછી સાવધાન થઈ જા ભૈરવ.
વાહ ભેરવા વાહ, ભેરવા વાહ.
અરે ભૈરવા, ભાદરશી દસમનું ભાણું તારું ભૈરવા અને અગિયારસનું ભાણું મારું ભૈરવા. મારા પહેલા તને તારું ભાણું મળી જશે ભૈરવા.
એ ભાઈ, ભેરવા પીનું નારિયેળ બોલી જજો. અરે બચ્ચા, તે મારા ભેરવાને માર્યો તો પછી હવે મારે ક્યાં જવું ભેરવ?
અરે મહાત્મા, જ્યાં મેં તમારા ભેરવાને માર્યો છે ત્યાં હું મોટું નગર રચાવીશ, એનું નામ હું રણુજા રાખીશ, એમની પૂજા હું તમને સોંપીશ.
તો ભલે, આજથી તમે મારા ગુરુ અને હું તમારો શિષ્ય.
અરે નહીં નહીં મહાત્મા, જ્યારે મારી ઉંમર બાર વર્ષની હતી ત્યારે તમારી મઢુલી આવ્યો હતો, ત્યારે તમે મારા માથા ઉપર હાથ મૂકીને કીધું હતું કે હલતો નહીં બચ્ચા, કારણ કે મારો ભેરવો આવી ગયો છે. ત્યાંથી જ મેં તમને મારા ગુરુ ધારી લીધા છે, એટલા માટે તમે મારા ગુરુને હું તમારો શિષ્ય.